ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધા મજામાં છો ને? તો ચાલો આજે આપણે સ્વાધ્યાય 6.2 દાખલા નંબર 9 ગણીશું. દાખલાની રકમ આપી છે સમલંબ ચતુષ્કોણમાં, સમલંબ ચતુષ્કોણ ABCD માં AB સમાંતર DC, એટલે કે આ AB અને DC સમાંતર આપ્યા છે અને એના વિકર્ણો AC અને BD એ O બિંદુમાં છેદે છે. તો સાબિત કરો કે AO છેદમાં BO, AO છેદમાં BO બરાબર CO છેદમાં DO જે છે સાબિત કરવાનું છે. તમને આ રકમ જોઈ અને એમ લાગે કે દાખલો અઘરો છે. ઝડપથી રકમ જોતાની સાથે જ એમ લાગે કે આપણે આવું કેમ સાબિત કરી શકશું? પણ તમે લોકો મારો વિડીયો અંત સુધી જોજો અને અંત સુધી જોયા પછી તમને આ દાખલામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં રહે. તમને બધાને આ દાખલો ખૂબ સારી રીતે સમજાય ગયો હશે એવા મારા પ્રયત્નો છે. તો ચાલો હવે જે મેઇન વસ્તુ એ છે કે આ તમને આપ્યું છે સમલંબ ચતુષ્કોણ. તો તમને પહેલા વાત કે તમને સમલંબ ચતુષ્કોણ એટલે શું એ તમારા મગજમાં એના ખ્યાલ ક્લિયર હોવા જોઈએ. તમને લોકોના જે લોકો વિદ્યાર્થીઓને આવડે છે એની સામે કોઈ વાંધો નથી, પણ જે વિદ્યાર્થીઓને સમલંબ ચતુષ્કોણ વિશે ખ્યાલ નથી તો એ સંદર્ભમાં એકાદ મિનિટ વાત કરીએ. તો જે મેં વ્યાખ્યા લખી છે સમલંબ ચતુષ્કોણ, કે સમલંબ ચતુષ્કોણ એટલે જે ચતુષ્કોણની સામસામી બાજુઓની ફક્ત એક જ જોડ, જે ચતુષ્કોણની, જો અહીંયા તમારા માટે લાવ્યો છું, જો ફરીવાર, જે ચતુષ્કોણની સામસામેની બાજુઓની ફક્ત એક જ જોડની બાજુઓ પરસ્પર સમાંતર હોય તો તે ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહેવાય. અહીંયા મેં એની આકૃતિ દોરી છે, છતાંય વધારે સ્પષ્ટ થઈ જાય એટલા માટે મેં એક તમારા માટે સમલંબ ચતુષ્કોણ સમજાઈ જાય એટલા માટે અહીંયા હું સમલંબ ચતુષ્કોણની એક આકૃતિ મેં દોરી છે. જો ફરીવાર, જો ચતુષ્કોણ એટલે શું? જેની ચાર બાજુઓ હોય. જો આ એક બાજુ, આ બીજી બાજુ, આ ત્રીજી બાજુ અને ચાર ચોથી બાજુ, ચાર બાજુ હોય એને ચતુષ્કોણ કહેવાય. હવે એની જે આ જે બાજુઓ જે છે, હું જે તમને વાત કરું છું, આ જે બાજુઓ, આ AB અને CD, આ AB અને સીડી આ ચતુષ્કોણની બાજુ છે. બીસી અને એડી એ પણ ચતુષ્કોણની બાજુઓ છે, પણ એમાંની આ જે છે જોડ કહેવાય. જો એબી અને આ એની જોડી સામસામેની જોડી, જો એબી ની, જો એબી ની સામેની જોડી કઈ? આ એબી, તેની સામેની જોડી સીડી અથવા ડીસી, આ બીસી, તેની સામેની જોડી એડી. આ જે છે એની સામસામેની જોડી કહેવાય. એટલે એડી ની સામેની જોડી બીસી અને એબી ની સામેની જોડી સીડી થાય. તમે જોઈ શકો છો. અને એના વિકર્ણો આ એસી અને બીડી ઓ બિંદુની અંદર છેદે છે. તો આ તમને સમલંબ ચતુષ્કોણ એટલે શું એ વિશે તમને હું માનું છું કે ખ્યાલ આવી ગયો છે. હવે આ દાખલાની આપણે ગણવાની શરૂઆત કરીએ. ચાલો, જેમ જેમ જે જે વિગતની જરૂરિયાત ઊભી થશે એમ એમ તમને સમજાવી જઈશ. અને હારવાર સાથે સાથે તમને એ પણ કહી દઉં કે સમલંબ ચતુષ્કોણમાં આજે સામસામેની બાજુઓ છે એ સમાંતર હોય છે. તમારા માટે બીજી આકૃતિ, એવું નથી આ બે બાજુઓ સમાંતર હોય, એબી અને સીડી એવું નથી સમાંતર હોય. અહીંયા મેં તમારા માટે સમજાવવા માટે આકૃતિ દોરી છે. જો અહીંયા તમે જોઈ શકો છો કે આ એ, બી, સી અને ડી. જો આ દાખલાની અંદર અહીંયા એબી સમાંતર તમારે આપ્યું છે ડીસી, અહીંયા તમારે આપ્યું છે એડી અને બીસી જે છે તમારે સમાંતર છે. જોઈ શકો છો અહીંયા તમારા ઉપરની બાજુઓ સમાંતર છે, અહીંયા તમારા બાજુની જે આપ્યું છે સાઈડની બાજુઓ સમાંતર છે. એટલે આને પણ સમાંતર બાજુ સમલંબ ચતુષ્કોણ, સોરી, અને સમલંબ ચતુષ્કોણ આને પણ કહેવાય અને આને પણ સમલંબ ચતુષ્કોણ કહેવાય. હું માનું છું કે તમને સમલંબ ચતુષ્કોણ વિશે બધા જ ખ્યાલો જે છે એ ક્લિયર થઈ ગયા છે. હવે આપણે દાખલાની શરૂઆત પક્ષ સાધ્યથી શરૂઆત કરી અને આપણે દાખલો ગણીએ. અને દાખલો ગણ્યા પછી મને એવું લાગતું નથી કોઈ પણ વિદ્યાર્થીને આ દાખલા મુશ્કેલ રહે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓએ મેથ્સ એમાં જે સ્ટાન્ડર્ડ જે વિદ્યાર્થી સ્ટાન્ડર્ડ જે રાખ્યું છે મેથ્સ, એ લોકો બરાબર ધ્યાનથી જોવે, કારણ કે કદાચ આવા દાખલા પરીક્ષામાં પૂછાય તો તમે એકદમ સરળતાથી એ ગણી શકો. તેમજ આ દાખલો ગણવા માટે હું તમને સરસ મજાની ટિપ્સ પણ આપું છું હમણાં, અને એના આધારે તમે હમણાં ફટાફટ દાખલો છે એ ગણી લેશો. ગણી ચોક્કસ તમે ગણશો અને આવડી પણ જશે. ચાલો હવે આપણે પક્ષ છે લખીએ. તો ચાલો પક્ષની અંદર શું આવશે? જે રકમમાં આપેલો એક પક્ષ હોય, તમારે રકમની જે અંદર જે વિગત આપી હોય એ તમારે પક્ષ હોય. જો સમલંબ ચતુષ્કોણમાં એ લખશું, સમલંબ ચતુષ્કોણમાં આ ચતુ એટલે ચતુષ્કોણમાં એબીસી, સમલંબ ચતુષ્કોણ એબીસીડી માં એબી સમાંતર શું આપેલું જે છે? બીસી. અને તેના વિકર્ણો, ચલો દાખલામાં જો એના વિકર્ણો કે પાસ એસી અને બીડી, એસી અને બીડી એકબીજાને ઓ બિંદુમાં છેદે છે, ઓ બિંદુમાં છેદે છે. ચાલો, આ તો તમને પક્ષ લખવામાં તમને જરાય મુશ્કેલી થઈ હોય નહીં. સાધ્ય જે સાબિત કરવું એને સાધ્ય થાય. શું સાબિત કરવાનું છે આ દાખલા અંદર? આ એઓ છેદમાં બીઓ બરાબર સીઓ છેદમાં ડુ, આ તમારે સાબિત કરવાનું છે. આમાં પણ મુશ્કેલી નહીં થાય. હવે આપણે દાખલાની શરૂઆત કરીએ છીએ. હેલો, અને તમને મેં આ દાખલો સરસ રીતે સમજાઈ જાય એટલા માટે મેં અલગ અલગ જુદી જુદી આકૃતિઓ પણ તમારે ત્રિકોણની દોરી છે, એમ પેપરના મેં કટિંગ પણ તમે તમારા માટે લેવો છું. તમને કોઈ પણ સંજોગોમાં આ દાખલો શીખવાડી જ દેવાનો છું. ખ્યાલ આવ્યો? તો બરાબર ધ્યાનથી જોજો. સૌથી પહેલા તમારે શું કરવાનું છે? અહીંયા જે છે એમઓ રેખાખંડ એમઓ રચો. આપણે સાબિતી લખશું. ચાલો, સાબિતીની અંદર જે આપણે વિગત છે આ લખી રાખીએ. હવે બહુ લાંબી નહીં વાત કરીએ કે સમલંબ ચતુષ્કોણ છે એની અંદર આ બધું આપ્યું છે, એ તો આપેલું છે, પણ આપણે ખાલી નાને ઓલો કરી રાખીએ કે સમલંબ ચતુષ્કોણ ABCD તમને આપેલ છે. આ દાખલાની અંદર તમને સમલંબ ચતુષ્કોણ ABCD આપેલ છે, બરાબર છે? અને સાથે સાથે લખવું હોય તો લખો, તથા AD સમાંતર DC આ પણ તમને આપેલ છે. હવે તમારે શું કરવાનું છે કે સૌથી પહેલા રેખાખંડ એમઓ રચો અથવા દોરો. તો તમારે લખશું કે હવે સૌ પ્રથમ ચાલો રેખાખંડ એમઓ રચો અથવા કૌંસમાં લખો દોરો, તમારે જે કાંઈ લખવું થાય. આ તમારે રેખાખંડ મેં અહીંયા જે કીધું આ એમઓ રચો, આ રચો, જો આ એમઓ, આ દાખલા અંદર આપણે એમઓ રચો. ખ્યાલ થઈ ગયો? હવે જે મહત્વની જે વાત કરવાની છે એ તમારે આવશે. ચાલો, તો ઝડપથી તમે લોકો લખો એ લખી લેજો, થોડોક વિડીયો પોઝ કરી નાખી અને તમે લોકો લખી લેજો. ચાલો, હવે તમારે શું કરવાનું છે એ આપણે વાત કરીએ.
તમારે આ જે રેખાખંડ રચ્યો તો તેથી કરીને શું થશે? તમે જો બરાબર ધ્યાન દેજો, આ તમે રચો, આ તમારે રેખાખંડ દોર્યો, તો આ એમો રેખાખંડ છે કોને કોને સમાંતર થાય એ લખશું. તો તેથી કરીને આ રેખાખંડ એમઓ જે છે એ કોને સમાંતર થશે? જો આને આને કોણ છે સમાંતર એટલે સીધી લીટી. જો આ તમારો એમઓ, અહીંયા આકૃતિ સમજાવું છું. જો આ એમઓ, તો બીજી આ લીટી પણ થાય ને, આ શું છે? આ ડીસી, અને પછી હજી એક એમઓ ઉપર આ તમારે આવશે એબી. ખ્યાલ આવ્યો? જો આ એમઓ, તો રેખાખંડ જો એમઓ ઉપર મેં એબી લીધો છે, આ એ બી છો, આ બી, આ એમઓ એની ઉપર એબી, અને એમઓ નીચે શું છે? ડીસી. તો એમઓ સમાંતર અહીંયા આવશે, એમઓ સમાંતર એબી અને એ સમાંતર તમારે ડીસી. ચાલો, એટલે આ રીતે તમારે આ જે છે એ સમાંતર થાય. તો હવે આપણે આ દાખલાને કેવી રીતે, હવે આ તો તમને ક્લિયર થઈ ગયું. હવે આ જે ત્રિકોણ આપ્યા છે ને, આ ત્રિકોણ એના આપણે બે ભાગ કરી અને હવે દાખલો ગણવાનો છે. જો હવે કેવી રીતે તમારે ભાગ કરવા એ તમને એ વિશે હું તમને વાત કરું. જો એમાં તમારે છે ને આ ત્રિકોણના તમારે બે સરખા ભાગ કરવાના છે. આ ત્રિકોણ, આ સોરી ત્રિકોણ નહીં, પણ આ જે આપ્યું છે ને સમલંબ ચતુષ્કોણના તમારે બે ભાગ કરવાના છે. કેટલા ભાગ કરવાના? બે ભાગ કરવા ત્યારે ધ્યાન રાખજો, એ ત્રિકોણની અંદર એમઓ તો આવવું જ જોઈએ, એ ત્રિકોણની અંદર એમઓ આવવું જોઈએ. એટલે તમને લોકોને સમજાય એટલા માટે હું જે છે એ કલર પેનનો ઉપયોગ કરી અને બે ભાગ કરું છું, અને સાથે સાથે મારી પાસે જે બીજી વિગતો છે એ પણ તમને સમજાવું છું. જો બે ભાગ એટલે લાલ કલરની લીટી, જો આ એમઓ મેં તમને કહ્યું રેખાખંડ એમઓ આવે એવી રીતે ભાગ કરવાના. એટલે આ જે મારી સાથે જો તો બરાબર ધ્યાન દેજો, અહીંયા પછી અહીંયા અને અહીંયા આ લાલ કલરનો જે આખો ત્રિકોણ થાય તેની અંદર એમઓ આવે છે. એટલે કયો આવશે? એ બી ડી. એટલે એ બી અને ડી જે છે એ તમારે. હવે દાખલો આગળ લઈએ. આપણે અગાઉ વાત કરીએ એમ આ જે ત્રિકોણના તમારે એવા, આ જે સમલંબ ચતુષ્કોણના તમારે એવા બે ભાગ કરવાના કે એની અંદર તમારે રેખાખંડ ઓ એમ ઓ આવવું જોઈએ. એટલે અહીંયા તમે જોઈ શકો છો, તમે આ પેન ઉફેરવું છું, આ લાલ જે લાલ ભાગ, એક તો આપણે આ એક ભાગ કરીશું, એની અંદર એમઓ આવે છે, આને હું નંબર 1 કહું. અને બીજો જે ત્રિકોણ જે છે આપણે આવશે આ એ જે છે આ પ્રકારનો ત્રિકોણ આવશે. બીજો તમારો ત્રિકોણ જે છે જેની અંદર એમઓ આવ્યા, એટલે જો ADB અને અહીંયા જે મેં લખ્યું છે જો ADB, આ તમારો નંબર 1 જોઈ શકો છો. આ જે લાલ કલર આને લઈ અને મેં અહીં મૂકી દીધો અને એમઓ, અને બીજો જે ત્રિકોણ છે એમઓ આવશે, એક આવશે જો. એટલે આ જે ત્રિકોણ કયો આવશે? ABD, આ નંબર 2. આ બે ત્રિકોણના તમારે બે સરખા જે ભાગ કરવાના અને આ રીતે આવશે. હજી તમારે ક્લિયર ન થયું હોય તો મેં તમારા માટે કાગળની મદદથી આ દાખલો સમજાવવા માટે પૂરતા પ્રયત્નો કરેલા છે. આ બે કાગળ લીધેલા છે, તમે જોઈ શકશો, એક પછી એક સમજાવો. આના તમે જે ચતુષ્કોણ જે છે એના બે ભાગ કરો. આ જોઈ શકો છો, અહીંયા લખ્યું છે એ, બી અને ડી, દેખાય છે? એ, બી અને ડી. આમાંથી મેં કટ કર્યો છે અને અહીંયા જે છે તમારે એમઓ એ છે. હવે આપણે આગળ આવીએ તો આપણે અગાઉ જોઈએ એમ કે આપણે આ જે ચતુષ્કોણ છે એના જે બે ભાગ જે છે એ થશે અને બીજો જે ભાગ જે છે એ તમારે અહીંયા જે આપેલું જે છે, જો આ બે ભાગ જે છે, આ પહેલો ભાગ તમે જોઈ શકો છો ADC, એટલે કે તમારે ADC જો આ તમે જોઈ શકો છો, આ તમારે એમઓ જે આપ્યો છે, આ એમઓ, આ એ, ડી ને સી, એટલે પેલો ભાગ આ થશે અને બીજો ભાગ જે છે એ તમારે આ ADB તમે જોઈ શકો છો. આ ત્રિકોણના બે ભાગ થશે. ચાલો આને વધારે તમે સારી રીતે સમજી શકો એટલા માટે મેં જો એ લખું છું. જો એ, એ, બી, બી અને આ ડી, એમઓ રેખાખંડ એમઓ, એમઓ સમાંતર એબી, એટલે એક આ ભાગ થશે અને બીજો ભાગ ફરીવાર આપણે રિપીટ કરી નાખીએ તો આવશે ADC. આ એ, આ જોઈ શકો છો આ ADC, આ એ, આ ડી અને આ સી. અહીંયા તમે લ્યો એટલે વધારે વિશેષ ખ્યાલ આવે. જો ખ્યાલ આવ્યો? આ એ, ડી, સી અને એમ ઓ, એમ ઓ. એટલે આ રીતે તમારે આ જે ત્રિકોણના બે, આ જે ચતુષ્કોણના જે સરખા ભાગ પડે એવા તમારે બે ભાગ પાડો કે એની અંદર તમારે રેખાખંડ એમઓ આવેલો હોય. એટલે હું માનું છું કે તમે લોકો સમજી ગયા હશો. હવે આપણે દાખલાને ગણવાની શરૂઆત કરીએ તો આપણે આ જે ત્રિકોણ જે છે, આ ત્રિકોણ નંબર 1 અને ત્રિકોણ આ બે ભાગ પડ્યા. હવે આની અંદર જો આપ્યું છે કે અહીંયા લખશું, હવે ત્રિકોણ આ જે આપ્યું છે ADC માં, ત્રિકોણ ADC માં જો MO સમાંતર ડીસી. તમે જોઈ શકો છો, આ એમઓ રેખાખંડ એમઓ સમાંતર તમારે પૂછે ડીસી અથવા સીડી, જે કયો એ. ચાલો, ખ્યાલ આવ્યો? એટલે આ અને આ સમાંતર જે છે, તો તેથી કરીને એમ છેદમાં એમડી બરાબર એઓ છેદમાં ઓસી. આજે આપણે પ્રમેય કેટલાનો ઉપયોગ કર્યો? પ્રમેય 6.1 મુજબ આજે છે, અને આને તમે કહો સમીકરણ નંબર 1. તમારે પ્રમેય 6.1 મુજબ એઓ છેદમાં એમડી, એઓ છેદમાં ઓસી. જો એ એમ, આ એમ એના છેદમાં એમડી બરાબર એઓ છેદમાં ઓસી. આ સમીકરણ નંબર 1. હવે આ જ રીતે તમારે સમીકરણ 2 લ્યો. તો હવે ત્રિકોણ કયો લેશું? એ ડી બી. એડીબી કયો અથવા એબીડી કયો, તમારે જે તમારે લખવું હોય એ લખી શકો કે ત્રિકોણ એ બી ડી માં, એ બી ડી માં એમઓ સમાંતર એ બી. તમે જોઈ શકો છો, આ એમઓ સમાંતર એ બી, બરાબર છે? તેથી કરીને આપણે પ્રમેય 6.1 મુજબ, પ્રમેય 6.1 મુજબ શું કરશું? તો શું છે? એ એમ એના છેદમાં એમડી. જો અહીંયા એમ એના છેદમાં એમડી બરાબર આપણે લખશું બીઓ ને એના છેદમાં ઓડી. હવે આપણે આગળ ચાલીએ તો આને તમે કયો કહેશો? સમીકરણ નંબર 2. અહીંયા આપણે લખવામાં ભૂલ કરી છે, આ એમ ને એમડી આવશે. એમની જગ્યાએ શરત ચૂકથી એમ એમડી અને બીઓ અને ઓડી તમારે આવશે. ચાલો, હવે તમે સમીકરણ 1 અને 2 પરથી, ચાલો સમીકરણ 1 અને 2 લ્યો. જો સમીકરણ 1 ની અંદર આ કોમન થાય એમ અને એમડી, ચાલો, તો શું આવશે? એઓ છેદમાં ઓસી, એઓ છેદમાં ઓસી બરાબર બીઓ છેદમાં ઓડી.
જો આ બે છે આની બરાબર, જો આ બે સરખા છે તેથી કરીને એઓ છેદમાં આની બરાબર આપણે આવશે, જે લખવું તમે લોકો સમજી ગયા છો. હવે તમારે જો સાબિત શું કરવાનું છે, આ તમે આના સરખાવો. હવે આપણે બહુ દાખલાની નજીક પહોંચી ગયા છીએ. ચાલો, તો હવે તો બહુ સરળ થયો. હવે ચોકડી ગુણાકાર કરી એટલે દાખલાનો હવે તમારો જવાબ આવી જ જાય છે. ચાલો, તો હવે આપણે આનો ચોકડી ગુણાકાર કરી નાખો તો આવું આવશે. અને ફરી વાર લખી નાખો. ચાલો, એટલે કોઈ પ્રશ્ન નહીં. ચાલો, એઓ ઓસી બરાબર બીઓ, અને અહીંયા ઓડી છે એના બદલે હું ડીઓ લખું છું. ઓડી લખું, ડીઓ લખું, કઈ ફેર નથી પડતો, કારણ કે આપણે સાબિત ડીઓ કરવાનું છે એટલા માટે અહીંયા લખશું ડીઓ. ચાલો, અને અહીંયા જે ઓસી છે એ પણ ફેરવી નાખું છું. અહીંયા હું સીઓ કરું છું, અહીંયા હું લખું છું સીઓ. જો ઓસી લખો કે સીઓ લખો એમાં કોઈ ફેર પડતો નથી. ચાલો, હું ચોકડી ગુણાકાર કરો તો શું છે? એઓ ગુણ્યા ડીઓ બરાબર બીઓ ગુણ્યા સીઓ લખી શકો, બીઓ ગુણ્યા તમે સીઓ લખી શકો. ચાલો, બરાબર. હવે એઓ આ બીઓ ને છેદમાં લ્યો, બરાબર સીઓ છેદમાં ડીઓ. જે તમારે સાબિત કરવાનું છે એ તમારે સાબિત થાય છે. જો છતાંય કોઈ સમજાણું ન હોય, આ એઓ આ બીઓ જે છે એ અહીંયા લઉં છું છેદમાં, અને આ જે ડીઓ જે છે અહીંયા આવે. એટલે હું માનું છું કે તમને આ દાખલો જે છે એમાં કોઈ પ્રકારની તમને મુશ્કેલી ન થાય. તમે બીજું કશું જ નથી દાખલામાં. આ ત્રિકોણના મેં તમને સમજાવ્યું, આ રીતે તમે બે ભાગ પાડી નાખો અને એના આધારે તમે 6.1 નો ઉપયોગ કરો તો તમે દાખલો બહુ સરળતાથી ગણી શકો અને કદાચ પરીક્ષામાં આવે તો તમે સરસથી 3 કે 4 માર્ક્સ મેળવી શકો. ચાલો, આ દાખલો આપણે પૂર્ણ કરીએ છીએ અને તમારી સાથે અભ્યાસ કરતા ધોરણ 9ના વિદ્યાર્થીઓને આ દાખલો શેર કરો. મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઇબ કરો. ચાલો, આવજો.